અને ભાવનગરની સરટી હોસ્પિટલમાં નવી બનેલી સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલને શરૂ કરવાને લઈને કેન્દ્રીય મંત્રી Nimuben બાંભણિયા સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓએ મુલાકાત લીધી હતી. મંત્રી સહિત અધિકારીઓએ હોસ્પિટલનું નિરીક્ષણ કર્યું. મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલનું બિલ્ડિંગ અદ્યતન સાધનોની સાથે તૈયાર કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે કેટલાક સમય પહેલા ગુજરાત ફર્સ્ટે ત્યાં રિયાલિટી ચેક કર્યું હતું, જેમાં કરોડો રૂપિયાના સાધનો ધૂળ ખાઈ રહ્યા હોય એવું પ્રસિદ્ધ કર્યું હતું, જેના પડઘા પડ્યા છે. નોંધનીય છે કે હોસ્પિટલને ત્રણ વર્ષ પૂર્વે બસો કરોડના ખર્ચે બનાવેલી અને જે તે વિભાગને સોંપણી પણ કરવામાં આવી હતી, પરંતુ શરૂ કરવાનું જાણે મુહૂર્ત જ ન આવ્યું હોય તેમ. અને હવે આ બિલ્ડિંગ ટૂંક જ સમયમાં કાર્યરત થશે અને લોકોને આસાનીથી સારવારનો લાભ મળી રહેશે.
ભાવનગરની સિવિલ હોસ્પિટલમાં બનેલ જે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે તે હોસ્પિટલ બસો કરોડના ખર્ચે તૈયાર કરી દેવામાં આવી છે. આજે કેન્દ્રીય મંત્રી Nimuben બાંભણિયા છે તેઓએ મુલાકાત લીધી છે. બેન, આજે મુલાકાત કરી છે. છેલ્લા ત્રણ વર્ષથી આ બિલ્ડિંગ કમ્પ્લીટ થઈ ગયેલું છે, પરંતુ જે શરૂ નથી થયું, ક્યારે શરૂ થશે અને કઈ પ્રકારની મુલાકાત રહી, શું કહેશો?
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌના સાથ સૌના વિકાસના મંત્રને લઈ અને દેશ આગળ વધી રહ્યો છે. લોકોને ઓપરેશન કરાવવું હોય તો કેટલી પહેલાના સમયમાં ચિંતા કરતા હતા. આજે ગુજરાત સરકાર પાંચ લાખ, કેન્દ્ર સરકાર પાંચ લાખ, આયુષ્માન ભારત કાર્ડ દ્વારા લોકો સહાય મેળવી રહ્યા છે. સિત્તેર વર્ષ કરતાં પણ વધારે ઉંમરના લોકોને નરેન્દ્રભાઈએ મેડિકલ ફ્રી માટે પણ મદદરૂપ થયા છે. ત્યારે આજે ભાવનગર સરટી હોસ્પિટલની અંદર અમારી સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે, એની અંદર પણ અનેક વિભાગો આવ્યા છે. નેફ્રોલો નેફ્રોલોજી, ન્યુરોલોજી, કાર્ડિયોલોજી આવા અનેક વિભાગો આવ્યા છે. ત્યારે આ પણ હોસ્પિટલ જલ્દી કાર્યરત થાય એવા અમારા પ્રયાસો છે.
બેન, અહીંના જે ઇક્વિપમેન્ટ છે તે પણ આવી ચૂક્યા છે. લોકોને વધુમાં વધુ સવલત મળે તે માટેના પ્રયાસો આપે પણ કર્યા છે. કેટલા સમયમાં હવે રાહ જોવી પડશે? કેમ કે બહારના જિલ્લાઓમાંથી પણ દર્દીઓ અહીંયા આવે છે પોતાની શરીર સુખાકારી માટે, તો કેટલી આતુરતાની રાહ જોવી પડશે હજુ પણ?
ભાવનગર સરટી હોસ્પિટલની અંદર લાખો લાભાર્થીઓ લાભ લઈ રહ્યા છે. સરકારની અનેક યોજનાઓ છે, એનો મહત્તમ લાભ લે એ માટે અમારા સૌ પદાધિકારી, અમારા ધારાસભ્ય, અમારા મેયરશ્રી સૌ પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે આ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ પણ જલ્દી શરૂ થાય એના માટે ગાંધીનગરની ટીમ એક એક વસ્તુનું નિરીક્ષણ કર્યું છે અને જલ્દી શરૂ થાય તે માટે પ્રયત્ન કર્યા છે.
ચોક્કસથી આ હતા ભાવનગરના કેન્દ્રીય મંત્રી, એટલે કે ભારત સરકારના કેન્દ્રીય મંત્રી Nimuben બાંભણિયા, કે જેઓએ ભાવનગરના સિવિલ હોસ્પિટલ ખાતે નવું બનેલું જે બિલ્ડિંગ છે, સુપર સ્પેશિયાલિસ્ટ વિભાગ છે તેનું બિલ્ડિંગ છે તે હોસ્પિટલ શરૂ કરવાની બાંયધરી પણ આપી છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર. ભાવનગરની સિવિલ હોસ્પિટલ ખાતે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે તે હોસ્પિટલ બસો કરોડના ખર્ચે તૈયાર થઈ ગયું. હવે પદાધિકારીઓ છે, કેન્દ્રીય મંત્રી છે, તેમજ ભાવનગરના ધારાસભ્ય જીતુભાઈ છે, તેઓ પણ મુલાકાત કરી છે. જીતુભાઈ આપણી સાથે છે, સીધો સંવાદ કરીશું. જીતુભાઈ, શું કહેશો?
સુડતાલીસ આઈસીયુ ને સુડતાલીસ આઈસીયુ, એકસો ચાલીસ બેડ ધરાવતી urology, nephrology, cardiology, cardiac surgery, neurology અને ન્યુરોસર્જરી. એમાં ન્યુરોલોજીની બાબતો જે છે એ તો અહીંયા આપણે શરૂ છે, બેડ ખાનગી ડૉક્ટરો સેવા આપી રહ્યા છે. યુરોલોજી, નેફ્રોલોજી અને ખાસ કરીને કેથલેબ એટલે કે કાર્ડિયાક, એના માટે કેન્દ્ર અને રાજ્ય સરકારની ગ્રાન્ટ છે. આજે કેન્દ્રીય રાજ્યમંત્રી Nimubenએ ખાસ એના વડપણમાં આજે મુલાકાત લીધી છે. એક મિટિંગ પણ એના અધ્યક્ષસ્થાને આપણા આરોગ્ય કમિશનરશ્રી પણ હર્ષદભાઈ પટેલ આવ્યા છે. ખાસ કરીને ઇક્વિપમેન્ટ કરોડો કરોડો રૂપિયાના અહીંયા આપણે આવી ચૂક્યા છે. સરકારની ઈચ્છાશક્તિ, આદરણીય નરેન્દ્રભાઈની જે સેવાનો ભાવ છે અહીંયા પ્રદર્શિત થઈ રહ્યો છે. વર્ષોથી નહીં થયેલી બાબત એ રાજ્યના કેન્દ્રની સરકારે કરી છે. કેટલાક ડોક્ટરો આપણે જાણીએ છીએ કે મળતા નથી હોતા, ઘટ પણ હોય છે પ્રાઇવેટની, એટલે ત્યાંથી અમદાવાદથી ડેપ્યુટેશન ઉપર એ કેન્સરના યુએન મહેતાના ડોક્ટર મળે તો અન્ય સુવિધા શરૂ થાય ને કેથલેબ માટે આદરણીય નડ્ડાજીને વાત કરીને, Nimubenને વાત કરીને એ ત્યાંથી કેથલેબ માટેની સીધી ગ્રાન્ટ આવે છે. એટલે કેટલીક આવી બાબતો ભેગી થાય એટલે ફૂલ ફ્લેજમાં આપણી આ હોસ્પિટલ શરૂ થઈ જશે ખૂબ ઝડપથી.
સાહેબ, કેટલો સમય લાગશે? ચોક્કસથી આ હતા જીતુભાઈ વાઘાણી, ભાવનગરના ધારાસભ્ય, કે તેઓએ પણ બાંહેધરી આપી છે કે આ જે હોસ્પિટલ છે તે હોસ્પિટલ ટૂંક જ સમયમાં હવે લોકોની સુખાકારી માટે શરૂ કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર. ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે આવેલ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે તે છેલ્લા ઘણા સમયથી તૈયાર થઈ ગયેલું સ્ટ્રક્ચર હતું, પરંતુ શરૂ નહોતી કરવામાં આવી. પરંતુ આજે ગુજરાત ફર્સ્ટના અહેવાલની જે અસર છે તે અહીંયા ચોક્કસથી જોવા મળી રહી છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલના પડઘાના કારણે અહીંયા આગળ આ જે હોસ્પિટલ છે તે હોસ્પિટલની મુલાકાત અત્યારે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા છે તેઓએ લીધી છે. દરેક વિભાગમાં કઈ રીતનું સ્ટ્રક્ચર છે તે શરૂ કેમ નથી થઈ રહ્યું તે અંગેની જે ચર્ચા વિચારણા છે તે પણ ચાલી રહી છે. સાથે સાથે ગાંધીનગરથી એક ટીમ અહીંયા આગળ જે આરોગ્યની છે તે પણ પહોંચી છે. સાથે ટૂંક જ સમયમાં હવે આ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં દર્દીઓ છે તે દર્દીઓ માટે ખુલ્લી મૂકવામાં આવશે તેવી બાહેંધરી પણ કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા આપી રહ્યા છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.